તો પ્રેરિતોના કૃત્યો તેનો અઠ્ઠાવીસમો અધ્યાય ત્રીસ અને એકત્રીસ વચન વાંચું છું, ધ્યાન આપીએ આપણે. પાઉલ પોતાના ભાડાના ઘરમાં પૂરા બે વર્ષ રહ્યો અને જેઓ તેને તે આવતા તે સર્વનો તે આદર સત્કાર કરતો હતો. તે પૂરેપૂરી હિંમતથી તથા વગર હરકતે દેવના રાજ્ય વિશે ઉપદેશ કરતો તથા પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશેની વાતોનો બોધ કરતો. તાળી પાડી આજના વચનોને માટે. લાગે છે આપણને આ બે વચનો, પણ આ બે વચનોમાંથી કુલ્લે પાંચ બાબતો આપણે શીખવાની છે. હાલેલુયા. પાંચ મહત્તમ મહત્વપૂર્ણ પાંચ એવી બાબતો છે જે બિલકુલ તમને, મને, પૂરી દુનિયાને લાગુ પડે છે. હરેક વ્યક્તિને આ સંદેશ આજે બહુ જ અસરકારક રીતે લાગુ પડશે. સૌથી પહેલા આપણે જોઈએ પ્રેરિતોના કૃત્યોનો અધ્યાય નંબર કયો છે. પ્રેરિતોના કૃત્યોનો અધ્યાય નંબર છે અઠ્ઠાવીસ. બહુ ધ્યાન આપીએ કે આપણા રોમન કેલેન્ડર પ્રમાણે જોઈએ આપણે તો જે કેલેન્ડરની અંદર એક મહિનાના સૌથી ઓછા જે દિવસ હોય છે એ અઠ્ઠાવીસ હોય છે. ફેબ્રુઆરી મહિનામાં લીપ વર્ષ ન હોય ત્યારે અઠ્ઠાવીસ દિવસનો મહિનો હોય છે, બરાબર છે? પછી લીપ વર્ષ હોય ત્યારે ઓગણત્રીસ દિવસ અને જાન્યુઆરીના અમુક કેટલા વચ્ચે કેટલાક મહિના હોય છે એમાં એકત્રીસ અને અમુક મહિનાઓની અંદર ત્રીસ. એ રીતે આજે આ પુસ્તકરણને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. ધીરે ધીરે આપણે સમજીએ. પહેલાં આપણે ત્રીસ વચનને સમજીએ અને આજનો જે શીર્ષક છે આજના સંદેશનો એ છે ભાડાનું ઘર, રેન્ટેડ હાઉસ, ભાડાનું ઘર. તમને લાગશે કે ભાડાના ઘરમાં શું સમજવા જેવું, આ તો કંઈ અમે તો અમારા માલિકીના ઘરમાં રહીએ છીએ. હા, નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો તમે પોતાના માલિકીના ઘરમાં રહેતા હશો એવું તમને લાગી રહ્યું છે, પણ આજના સંદેશ દ્વારા તમને બધાને એવું ખાતરી થઈ જશે કે તમે સો એ સો ટકા લોકો દુનિયાના હરેક વ્યક્તિ ભાડાના ઘરમાં રહે છે. તો આપણે પહેલા સાદી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ કે પાઉલ પોતાના ભાડાના ઘરમાં પૂરા બે વર્ષ રહ્યો. તો પહેલો જે પોઈન્ટ છે આપણે એ પોઈન્ટ સમજવા માટે આપણે વચનો લઈશું, પણ પહેલાં આપણે પાંચે પાંચ પોઈન્ટને એક સમજી લઈએ, ક્રમ પ્રમાણે સમજી લઈએ. તો આ પાંચ જે મુદ્દાઓ આપણે આજના સંદેશમાં શીખવાના છે એ આ છે. ભાડાનું ઘર. પહેલો જે મુદ્દો છે આપણો, તમે લખી શકો છો, ભાડાનું ઘર.
શું છે ભાડાનું ઘર એ આપણે વચનમાં પછી જોઈશું. બીજો મુદ્દો આપણે શીખવાના છીએ, પૂરા બે વર્ષ અથવા તો બે વર્ષ. બીજો જે મુદ્દો છે, ક્રમ પણ બે છે અને વર્ષ પણ બે છે, બે વર્ષ. ત્રીજો જે મુદ્દો છે, સર્વનો તે આદર સત્કાર કરતો. એટલે કે ત્રીજો જે મહત્વનો મુદ્દો છે એ લોકોને આવકાર કરતો યા આદર સત્કાર કરતો. ચોથો જે મુદ્દો છે તે પૂરેપૂરી હિંમતથી તથા વગર હરકતે પરમેશ્વરના રાજ્યનો ઉપદેશ કરતો. આખું વચન છે, પણ આપણે એને શોર્ટમાં જો મુદ્દાને સમજીએ, ચોથો મુદ્દો તો આપણે કહી શકીએ ઉપદેશ કરતો. અને પાંચમો મહત્વનો મુદ્દો છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશેની વાતોનો બોધ કરતો. તો પાંચમો મુદ્દાનો ટૂંકમાં જો બોલીએ તો થાય બોધ કરતો હતો. મારા ને તમારા જીવનમાં પાંચે પાંચ બાબતો અનુક્રમે હોવા જોઈએ. બોલો આમીન, આમીન. સૌથી પહેલા આજના મુદ્દાને આપણે જોઈએ અને એ છે ભાડાનું ઘર. બોલો કયો પહેલા નંબર પર કયું છે? ભાડાનું ઘર. સામાજિક અને વ્યવહારિક રીતે, આર્થિક રીતે આપણે એવું સમજીએ છીએ કે હું અને તમે આપણા માલિકીના ઘરમાં રહીએ છીએ. મારી પાસે એક નાનું ઘર છે, મોટું ઘર છે, એ મોટું એપાર્ટમેન્ટ છે, મોટો રો હાઉસ છે, યા નાનકડું કાચું ઘર છે, વોટ એવર, યા હું એક એવી નાની અમથી ખોલીમાં રહું છું. અલગ અલગ પ્રકારના ઘર હોઈ શકે. એ આપણી સંસારિક ઓળખાણ છે, એ આપણી ભૌતિક ઓળખાણ છે. પરંતુ આધ્યાત્મિક ઓળખાણ એ છે કે હું અને તમે ભાડાના ઘરમાં રહીએ છીએ. એટલે મારા અને તમારા જીવનમાં ત્રણ મહત્વના અસ્તિત્વ છે. એ છે આત્મા, બીજું છે પ્રાણ અને ત્રીજું છે શરીર. એટલે કે આ શરીર રૂપી ઘરની અંદર મારો આત્મા અને મારો જીવ એટલે કે મારો પ્રાણ વસે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે કે હું અને મારા પત્ની અને મારા બાળકો, એટલે કે હું અને મારું કુટુંબ એક મકાનમાં રહીએ છીએ. એમ જે રીતે આપણે કહીએ ભાડાના મકાનમાં, એ જ રીતે આ જે શરીર છે એ શરીર ભાડાનું ઘર છે. એ ઈશ્વરે તમને આપેલું છે, પણ કેવી રીતે તમને આપ્યું છે રહેવા માટે એ આપણે વચનમાં જોઈએ. બીજો કરિંથી પાંચમો અધ્યાય એક થી ચાર વચન હું આપને માટે વાંચું છું અને ત્યારબાદ નવ અને દસ વચન પણ આપણે વાંચીશું. બીજો કરિંથી તેનો પાંચમો અધ્યાય એક થી ચાર વચન હું તમને વાંચી સંભળાવું છું. ધ્યાનથી તમે સાંભળો અને તમે ને હું એક હંગામી ભાડાના ઘરમાં રહીએ છીએ એ વાતને આપણે સમજીએ. કેમ કે અમે જાણીએ છીએ કે જો અમારું પૃથ્વી પરનું માંડવા રૂપી ઘર નષ્ટ થાય તો આકાશમાં દેવે રચેલું, હાથે બાંધેલું નહીં એવું અમારું સનાતન ઘર છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. That means આપણે બધા જ એક હંગામી ઘરની અંદર રહીએ છીએ, ટેમ્પરરી હાઉસની અંદર રહીએ છીએ, રેન્ટેડ હાઉસની અંદર રહીએ છીએ, એટલે કે હંગામી અથવા ભાડાના ઘરમાં રહીએ છીએ.
મારે ને તમારે આ શરીર રૂપી ઘરમાંથી એક દિવસે વિદાય થવાનું છે. આ પરમ સત્ય છે. સંસારના સનાતન સત્યની અંદર આ સત્ય પણ છે કે હું અને તમે મનુષ્ય તરીકે જન્મ્યા તો એક દિવસે મરવાનું છે. જેનો જન્મ છે એણે મરવાનું છે. આ શરીર લઈને સ્વર્ગમાં યા નર્કમાં જઈ શકાતું નથી. એટલે કે આ જે મને શરીર મળ્યું છે, ચાહે ગોરું હોય, ચાહે કાળું હોય, ચાહે ગરીબ હોય, ચાહે અમીર હોય, ચાહે ચાહે તંદુરસ્ત હોય, ચાહે બીમાર હોય, ચાહે ગમે તેવા રૂપ રંગનું હોય, પણ અફસોસ આ ભાડાનું ઘર ખાલી કરવું પડશે. It is our rented house, આપણું ભાડાનું ઘર છે. પરંતુ સાથે સાથે સમજીએ કે આપણે આ માંડવા રૂપી ઘરમાં રહીએ છીએ અને ઘર કેવું છે? નષ્ટ થાય છે. આગળ લખ્યું છે, પરંતુ પરમેશ્વરે આકાશમાં ઈશ્વરે રચેલું, હાથે બાંધેલું નહીં એવું અમારું સનાતન ઘર છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે કે ભાડાના ઘરમાંથી માણસ મહેનત કરે, પસીનો પાડે, બે પૈસા કમાવે ને બચત કરે, લોન લે, એમ કરતા કરતા એ ભાડાના મકાનમાંથી પોતાનું ઘર વસાવી શકે છે. એ રીતે આ સંસારના જીવનમાં આધ્યાત્મિક મહેનત કરવી પડશે, પ્રાર્થના કરવી પડશે, પ્રભુનું વચન માનવું પડશે, સ્વીકારવું પડશે, માણસાઈના ધોરણે ચાલવું પડશે, પ્રામાણિકતાના ધોરણે ચાલવું પડશે, નૈતિક ધોરણે ચાલવું પડશે. ધર્મના આધારે હું શબ્દ નથી વાપરતો, કેમ કે આપણે એવા કોઈ ધર્મની અંદર માનતા નથી. ન્યાયિક નૈતિક રીતે, ન્યાયની રીતે ચાલવું પડશે અને તો જ આ માનવીય જીવન છોડીને અનંત જીવનમાં આપણે દાખલ થઈ શકીએ છીએ. તાળી પાડીએ આપણે. એટલે ચાહે આજે તમે ભૌતિક આલિશાન ઘરમાં રહેતા હોય, મહેલમાં રહેતા હોય, અજાયબ અદ્ભુત ફેસિલિટીવાળા ઘરમાં રહેતા હોય, પરંતુ અફસોસ તમારા અને મારા માટે એ છે, એ તમારું સાંસારિક ઘર છે, ભૌતિક ઘર છે, પણ આ જે તમારું શરીર રૂપી ઘર છે એને હંમેશા માટે તમે ટકાવી શકતા નથી. આ શરીર એક દિવસે માટીમાંથી લીધું છે, માટીમાં મળી જવાનું છે. ચાહે તમે શરીરની ઉપર સોના ચાંદીના ઘરેણા પહેરો, મખમલના કપડાં પહેરો અને અજાયબ એવા તમે કપડાં પહેરો, અજાયબ બૂટ ચંપલ પહેરો અને ઘરેણા પહેરો, જાત જાતનું શરીરને સુંદરતા આપો, પણ અફસોસ માટીમાંથી લીધું છે, માટીમાં મળી જવાનું. તો હું અને તમે આધ્યાત્મિક રીતે ભાડાના ઘરમાં રહીએ છીએ અને પાઉલ કહે છે કે અમે જાણીએ છીએ, અને આપણે આજે જાણી લેવાની જરૂર છે કે જો આપ અમારું પૃથ્વી પરનું માંડવારૂપી ઘર નષ્ટ થાય તો આકાશમાં ઈશ્વરે રચેલું, હાથે બાંધેલું નહીં એવું અમારું સનાતન ઘર છે. કેમ કે અમારું જે સ્વર્ગીય ઘર છે તેનાથી વેષ્ટિત થવાની એટલે પ્રાપ્ત કરવાની અભિલાષા રાખીને અમે આ માંડવામાં રહેતા ખરેખર નિશાસા નાખીએ છીએ.
જો એ પ્રમાણે વેષ્ટિત થઈએ તો અમે નગ્ન ન દેખાઈએ, કેમ કે અમે આ માંડવામાં રહેતા બોજાને લીધે ખરેખર નિશાસા નાખીએ છીએ. મરણ જીવનમાં ગરક થઈ જાય એ માટે અમે તેને ઉતારવાને ચાહીએ છીએ, એમ તો નહીં પણ વેષ્ટિત થવાને ચાહીએ છીએ. ધ્યાન આપીએ કે કોઈ વ્યક્તિ ભાડાના ઘરમાં રહેતું હોય, હું પણ ભાડાના ઘરમાં બે વર્ષ બારડોલીમાં રહ્યો પાઉલની જેમ, તો તમને ને મને ખબર છે કે ભાડાના ઘરમાં રહેવું કેટલું મુશ્કેલ છે. કેમ કે પહેલી તારીખ આવવા પહેલાં આપણે પરિવારને ખાવાનું ભલે નહીં ખવડાવીએ, કપડાં નહીં લઈ આપીએ અને ફી ભરવાના પૈસા ના હોય, પણ માલિકને એનું જે રેન્ટ છે, એનું જે ભાડું છે આપવાનું ફરજિયાત હોય છે. નહીં તો માલિક ઘરે આવી જાય, આપણને ઠપકો આપે, પાંચ માણસની અંદર કહે કે તમારાથી ભાડું નથી અપાતું, ઘર ખાલી કરો, તો એ ધમકી આપણને આપે. એ ડર અને ભયમાં માણસ આખો મહિનો વિતાવે છે. પોતાનું ઘર બહાર ચલાવતા ચલાવતા એ થાકી જાય છે, દેવું કરજો થઈ જાય છે, સાથે સાથે વધારાનો ખર્ચો ઘરનું ભાડું ભરવાનું હોય છે. અને આ પરિસ્થિતિમાંથી હું પણ પસાર થયો છું, એટલે મને ખબર છે કેટલી કરકસર કરવી પડે, કેટલી આપણે સંભાળ લેવી પડે. અને ઘણી બધી વખત અમુક આપણે જે હોટલમાં જમવું હોય યા કંઈ ફરવા જવું હોય યા કંઈક બીજા ખર્ચા કરવા હોય ત્યાં આપણે કાપ મૂકવા પડે. ના ભાઈ, મારે ઘરનું દસ હજાર રૂપિયા ભાડું આપવાનું છે, લાઇટ બિલ ભરવાનું છે, ગેસ બિલ ભરવાનું છે, આ કરવાનું છે, આખું મહિનાનું મારે પંદર વીસ હજારનો એસ્ટિમેટ છે. તો ઘણી બધી વખત આપણી ખુશી હોય છે, આપણું મન માનતું હોય છે, પણ છતાં તર્ક ના પાડે છે, ના ભાઈ પૈસા નથી. અને ભાડાના ઘરમાં લોકો આખી જિંદગી વિતાવી દે છે, પણ પોતાનું ઘર નથી થઈ શકતું. અને એટલા માટે કહેવાય છે કે ઘરનું ઘર નથી હોતું, પોતાનું ઘર નથી વસાવી શકતા, પૂરા જીવનભર ભાડાના ઘરમાં રહેવું છે. એટલું જ નહીં, ધ્યાન આપવા જેવી વાત છે, ભાડાના ઘરમાં માણસ બે મહિના રહે, છ મહિના રહે, વરસ રહે, પાંચ વર્ષ રહે, દસ વર્ષ રહે, વીસ વર્ષ રહે, પૂરી પેઢી નીકળી જાય, પણ અફસોસ એ ઘર એનું નથી. ભલા ભાઈ, હું અને તમે આજે શરીર રૂપી જીવનમાં જીવીએ છીએ, ઈશ્વરને તમારે ને મારે જવાબ આપવો પડશે, હિસાબ આપવો પડશે. ચાહે તમે હિન્દુ ધર્મ પાળતા હોય, ખ્રિસ્તી ધર્મ પાળતા હોય, મુસ્લિમ ધર્મ પાળતા હોય, શીખ ધર્મ પાળતા હોય, યા બૌદ્ધિસ્ટ હોય, યા જૈન હોય, યા કોઈ પણ ધર્મ પાળતા હોય, હર ધર્મ એક વાતની ખાતરી એને શિક્ષણ આપે છે કે તમારા કર્મોનો હિસાબ તમારે આપવો પડશે. અને એ જ રીતે મારે ને તમારે મહિનાના અંતે પૂરેપૂરું ભાડું ચૂકવવાનું હોય છે. અને જ્યારે ભાડું નથી ભરાઈ શકતું ત્યારે એની ગાળ ખાવા યા એનો ઠપકો સાંભળવા યા બદનામી સાંભળવા તૈયાર રહેવું પડે છે. એ જ રીતે વાલા ભાઈ બહેન, ઈશ્વરે તમને ને મને આ ઘર આપેલું છે, એની આપણે કદર નથી કરતા. પેલા માલિકની કદર આપણે કરીને, એની ચિંતા કરીને આપણે રેગ્યુલર ભાડું તો આપી દઈએ છીએ અને એ ઘરને સંવારીએ છીએ, ઘરને બગડવા નથી દેતા, બે ટાઈમ પોતું મારીએ છીએ અને બધું જ વ્યવસ્થિત રાખીએ છીએ. પણ અફસોસ શરીર રૂપી ઘરને આપણે સંભાળતા નથી. દારૂ પીએ છે, તંબાકુ ખાય છે, વ્યસનમાં જાય છે, મૂર્તિ પૂજા કરે છે અને ગલત વ્યવહારમાં જ પોતાનું બરબાદ કરે છે અને આમ ભાડાના ઘરને નુકસાન કર્યું છે. અને એ સમજતો નથી કે જેણે મને આ ભાડાના ઘર રહેવા માટે આપ્યું, મહાબોલું માનવીય જીવન આપ્યું, એ ઈશ્વરને જ તમે ને હું ભૂલી જઈએ છું. એટલે કે ભાડાના ઘરમાં હું અને તમે સાંસારિક ઘરની ચિંતા ભલે કરીએ છીએ, પણ આધ્યાત્મિક જીવનમાં જરાય ચિંતા નથી કરતા. પહેલો જે મુદ્દો છે કે પાઉલ ભાડાના ઘરમાં રહ્યો, કેટલા વર્ષ રહ્યો પછી જોઈશું. પહેલો મુદ્દો આપણે શીખી રહ્યા છે ભાડાનું ઘર, અને આ ભાડાનું ઘર it is temporary house. અને ભાડાના ઘરમાં માણસ આજીવન નથી રહી શકતો, ને જો રહે તો પછી આજીવન એણે ભરપાઈ કરવી પડે ભાડાની. અને ગમે ત્યારે માલિક ખીજવાઈ જાય, કંઈ રિસાઈ જાય, કંઈ ઠપકો આપે તો ઘર ખાલી કરાવે, યા કાનૂનન પચડામાં પડી જાય તો કાનૂનન નોટિસ આવે અને કોર્ટ કચેરીના મેટર થઈ જાય. અને ભાઈ હું વીસ વર્ષથી ઘરમાં રહું છું, હવે મારું થઈ જાય, તો માલિકે ભાઈ વીસ વર્ષથી તું ઘરનો માલિક નથી, ભાડુઆત છે, નીકળ. પછી કોર્ટ કચેરીના મેટર ચાલે છે, બહુ બધું ચાલે છે. અને એ ભાડુઆત એ કોર્ટ કચેરીના પૈસા ખર્ચા ખર્ચા કરતા પણ એ ગરીબ થઈ જાય છે. અને એક દિવસે કોર્ટનો હુકમ આવે છે, ભાઈ ભાડાનું ઘર છે, ખાલી કરવું પડશે. એ જ રીતે આ શરીર પર તમે ચાહે ગમે તેટલો ગર્વ કરો, ગમે તેટલું રૂપ, રંગ, કપડાં, દોલત, ધન પર ગર્વ કરો, ખાલી કરવું પડશે. It is not your own property. આ તમારી માલિકીનું ઘર નથી. આ તમને ઈશ્વરે રહેવા માટે આપેલું છે. મને ને તમને આ શરીર સુંદર તંદુરસ્ત શરીર આપેલું છે. એનો મતલબ એ નથી કે તમે એના મરજીના માલિક છો. દારૂ પીને બગાડો, તમાકુ ખાઈને બગાડો, મૂર્તિ પૂજા કરીને આ શરીરને નમાવો અને વ્યભિચારમાં તમે તમારા શરીરને બરબાદ કરો, એ ઈશ્વર કદાપી ચાહતો નથી. ઈશ્વર ચાહે છે કે આ ઘરનો માલિક એ છે, તમે માલિકને ખુશ રાખો. તાળી પાડી આપણે, હાલેલુયા. બહુ ગંભીરતાની સાથે આ જૂના કરારનું એક વચન સાંભળીએ અને સમજીએ કે ઈશ્વર જૂના કરારમાં શું કહે છે ભાડાની વસ્તુ યા ભાડાના ઘર વિશે. નિર્ગમન તેનો બાવીસમો અધ્યાય ચૌદ પંદર વચન કહે છે, અને જો કોઈ માણસ પોતાના પડોશીની પાસેથી કંઈ માંગી લે ને તેનો માલિક તેની સાથે ન હોય, એટલામાં તેને નુકસાન થાય અથવા તે મરી જાય, તો તે નિશ્ચય નુકસાની ભરી આપે. જો તેનો માલિક તેની સાથે હોય તો તે નુકસાની ભરી આપે નહીં. જો તે ભાડે આણેલું હોય તો ભાડામાં તે વળી ગયું સમજવું. બહુ ધ્યાન આપી, આ બંને વસ્તુ સમજવા જેવી છે. બંને વચનમાં અલગ અલગ બાબત છે. પહેલી વાત છે કે તમે કોઈ વસ્તુ યા જાનવર કોઈ વ્યક્તિની પાસે ભાડે લીધું. એ જમાનામાં પશુપાલન કરતા હતા, એટલે જનરલી પશુના સંદર્ભમાં આ વાત લખેલી છે. ગાય લીધી, ભેંસ લીધી, આ ઘેટા બકરા લીધા કે ભાઈ હું ભાડેથી આ તમારી પાસે લઉં છું અને એનું જે કંઈ વળતર આવશે આપણે તમને આપીશું. અને કોઈ વ્યક્તિ એમની પાસે કઈ વસ્તુ યા જાનવર ભાડાથી લે, ભાડા પટ્ટે લે, જમીન પણ બાણ પેટે આપવામાં આવે છે, એવું આપણે જાણીએ છીએ. જમીન પણ ભાડા પટ્ટે મળે છે, પચાસ ટકા માલિકનો અને પચાસ ટકા ખેતી કરનાર કિસાનનો. તો અહીંયા પણ જોઈએ કે કોઈ વ્યક્તિ એની પાસે કંઈ માંગે અને એ વસ્તુને કંઈ નુકસાન થાય યા વસ્તુ મરી જાય, માલિક તેની સાથે ન હોય ને માલિક પાસેથી કોઈ વસ્તુ અથવા કોઈ જાનવર એને લીધું હોય અને માલિક નથી એની સાથે, અને એ વસ્તુનું નુકસાન યા જાનવરનું નુકસાન થઈ ગયું તો એ આખે આખી જે રકમ થતી હોય એ ભરપાઈ કરવી પડે. પણ બીજો મુદ્દો શું શીખાડે છે કે એ વ્યક્તિ પાસેથી, માલિક પાસેથી મેં કંઈ ઢોર ઢાક લીધું અને માલિક મારી સાથે જ હતો, અમે બંને સાથે જ હતા અને ઢોર ખોવાઈ ગયું અથવા એ ઢોરને કોઈ જાનવર મારી ગયું, મારી નાખ્યું, એને ઘાયલ કરી ગયું, મરી ગયું, તો એ નુકસાની ભરવાની હોતી નથી. કેમ કે માલિકને ખબર છે કે કયા કારણથી એનું નુકસાન થયું છે અને હું પોતે પણ હાજર હતો. એ જ રીતે વાલા ભાઈ, જો ઈશ્વરથી તમે દૂર છો ને ઈશ્વરે તમને સુંદર શરીર આપેલું છે ને જો કંઈ નુકસાની થશે એની ભરપાઈ તમારે કરવાની. કેમ કે ઈશ્વરથી તમે દૂર છો, તમે મૂર્તિ પૂજામાં છો, તમે વ્યસનમાં છો, તમે વ્યભિચારમાં છો, તમે પાપમાં છો, તમે ધર્મા ધર્માંતરના ચક્કરમાં છો અને ઈશ્વરથી તમે અલિપ્ત છો અને કોઈ તમને નુકસાન થયું શારીરિક યા આત્મિક, તો એની ભરપાઈ તમારે નર્કમાં જઈને ભોગવવી પડશે. પણ માલિક તમારી સાથે છે, પવિત્ર આત્મા તમારી સાથે છે, તમે બિલકુલ પ્રમાણિક જીવન જીવો છો, ઈમાનદાર જીવન જીવો છો અને વિશ્વાસ યોગ્ય થઈને મરી ગયા તો શરીર તમારું ભલે ધૂળનું છે, ધૂળમાં જશે, આત્મા બચી જશે, કોઈ નરકની યાતનાનું ભાડું ભરવું નહીં પડે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે કે આત્મા બચાવને માટે, આત્માના બચાવને માટે આજે પ્રયત્ન કરવો પડશે. શરીરમાં છે તો ભલું ભૂંડું જે કંઈ કરશો એનો બદલો તમારે ચૂકવવો પડશે, એનું પ્રતિફળ અથવા એનો બદલો તમારે ભરપાઈ કરવો પડશે. ઈશ્વર તમારી સાથે છે અને માણસે મરવાનું છે નિશ્ચિત છે. તો બાઇબલ શું કહે છે એ પણ આપણે વાંચીશું વચનમાં. તો શું થાય છે કે એક વિશ્વાસયોગ્ય વ્યક્તિ તરીકે તમારું શરીર નષ્ટ પામે છે તો તમારું શરીર નષ્ટ પામે છે, તમારો આત્મા બચી જાય છે, કોઈ ભાડું યા કોઈ બાબત ચૂકવવાની હોતી નથી, કેમ કે તમે અનંત જીવનના ભાગીદાર બનો છો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે ભાડા કરારનો મહત્વનો મુદ્દો એ સમજો કે ઈશ્વરે તમારી સાથે ભાડા કરાર કરેલો છે. ભાડા કરારનો મતલબ એ છે કે ઈશ્વરની મરજી પ્રમાણે, ઈશ્વરના નિયમ પ્રમાણે, ઈશ્વરની ઈચ્છા પ્રમાણેનું તમારું જીવન હોવું જોઈએ. અન્યથા જો તમે એવું નહીં કરશો તો ગુનાપાત્ર બનશો, સજાપાત્ર બનશો. જ્યારે કોઈ ભાડા કરાર કરવામાં આવે ત્યારે એ ભાડા કરારમાં એવા ઉલ્લેખ કરવામાં આવે છે વકીલ મારફતે કે ભાઈ કોઈ આ ઘરની અંદર ગુનાહિત પ્રવૃત્તિ કરવામાં નહીં આવે તો એમને એનો ગુનો લાગશે અને દર મહિને રેગ્યુલર ભાડું આપવાનું રહેશે, નક્કી થયેલું ભાડું આપવાનું રહેશે અને જે ઉદ્દેશ માટે એટલે કે ઘરમાં કુટુંબને રહેવા માટે એ ઘર આપેલું છે તો કોઈ ધંધાદારી એનો ઇસ્તેમાલ ન કરી શકાય. એવા પ્રકારના બહુ બધી વાતો ભાડા કરારમાં લખેલી હોય. ઈશ્વરે તમને જે સિદ્ધાંત અને જે જીવનશૈલી આપી છે એનાથી બહાર તમે જઈ શકતા નથી. અને એટલા માટે તમને દસ આજ્ઞા જૂના કરારમાં, નવા કરારમાં બે આજ્ઞા આપવામાં આવી છે કે પૂરા જીવથી, પૂરી શક્તિથી, પૂરા સામર્થ્યથી તું તારા ઈશ્વરને પ્રેમ કર અને જેવો તારા પર તેવા તળા પર તેવા તારા પડોશી પર પ્રેમ કર. એમાં આખા નિયમશાસ્ત્રનો સમાવેશ થઈ જાય છે. એ સિવાયનું જો જીવન આપણે જીવીએ છીએ તો સમજી લો એ ગુનાહિત પ્રવૃત્તિ છે. એટલે ભાડાના ઘર વિશે આપણે સમજી ગયા કે એ ભાડાનું ઘર છે. તાળી પાડીએ પહેલા મુદ્દાને માટે.
બીજો મુદ્દો શીખીએ આપણે પ્રેરિતોના કૃત્યો એના અઠ્ઠાવીસમા અધ્યાયના ત્રીસમા વચનમાં લખ્યું છે કે પાઉલ પ્રેરિત પૂરા બે વર્ષ ભાડાના ઘરમાં રહ્યો. કયા ઘરમાં રહ્યો? ભાડાના ઘરમાં. કેટલા વર્ષ રહ્યો? તમે કહેશો ના ભાઈ, હું તો ભાડાના ઘરમાં નથી રહેતો, મારું તો માલિકીનું ઘર છે. પણ ધ્યાન આપો, બે વર્ષ તમે ભાડાના ઘરમાં રહો છો. પહેલું વર્ષ કયું છે તે હું સમજાવું. પહેલું વર્ષ એ નવ મહિના માતાના ઉદરમાં બીજાના એટલે કે માના આધારે તમે રહો છો. એ તમારું ઘર છે, પણ તમારું કાયમનું ઘર નથી. કોઈ ગર્ભ એમ કે આ સો વર્ષ સુધી હું માતાના ગર્ભમાં રહીશ, એવું શક્ય નથી. મર્યાદા છે સાત મહિનાથી લઈને નવ મહિના સુધી દરમિયાન યા થોડા દિવસ ઉપર દરમિયાન ડિલિવરી થાય તો તંદુરસ્ત બાળકનો જન્મ થાય. પછી જો બાળકનો જન્મ થાય તો સ્વાભાવિક છે મરણ પામેલું બાળક જન્મે યા દિવ્યાંગ શબ્દ આજે વપરાય છે એટલે હું દિવ્યાંગ શબ્દ વાપરીશ, દિવ્યાંગ જન્મે યા કોઈ ખોડ ખાપણવાળું જન્મે યા કંઈક વિકૃત બાળક જન્મે. પણ સાત મહિનાથી લઈને નવ મહિના યા થોડા દિવસો સુધીમાં બાળકનો જન્મ થાય તો એ તંદુરસ્ત બાળક તરીકે જન્મે. સાતમા મહિનામાં પણ થોડું પ્રીમેચ્યોર ગણાય, પણ એ જીવી જાય સારી રીતે. તો કહેવાનો મતલબ એની જે મર્યાદા હોય સાત મહિનાથી લઈ નવ મહિના દરમિયાન યા થોડા દિવસ ઉપર ગણીએ તો એ બાળકનો જન્મ થાય. એ પણ તમારું ભાડાનું ને મારું ભાડાનું ઘર હતું. હું અને તમે માતાના ઉદરમાં ટેમ્પરરી હાઉસ તરીકે, ટેમ્પરરી સ્થાન તરીકે, આપણે હંગામી સમય તરીકે લગભગ નવ મહિના શબ્દ વાપરું છું. આપણે આપણે માતાના ઉદરમાં રહ્યા અને એક વર્ષ આપણે એટલે કે એક વર્ષનો સમયગાળો, એક ચક્ર આપણે ત્યાં પૂરું કર્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. માએ માવજત કરી, માએ માવજત કરી. અને ઘણી બધી વખત સ્ત્રીઓ કહેતી હોય છે કે મારા બાળક આમ તેમ ઘરે લાત મારે છે, ડૉક્ટર પાસે જવું પડે, સોનોગ્રાફી કરે. આધુનિક જમાનામાં તો નવ મહિના દરમિયાન તો લગભગ ચાર પાંચ વખત સોનોગ્રાફી કરી નાખતા હોય છે. કોઈ ક્રિટિકલ કન્ડિશન હોય તો વધારે વખત પંદર પંદર દિવસે પણ સોનોગ્રાફી કરે. બહુ જ જમાનો આધુનિક થઈ ગયો છે, બહુ જ વધારે પડતી સોનોગ્રાફી થઈ રહી છે. અને કંઈક જરાક ઇસ્યુ થાય, બાળક મુવમેન્ટ નહીં કરે તો ડૉક્ટર પાસે જવું પડે. બાળકનું કંઈ ગતિ આમ તેમ હોય તો બાળક ડૉક્ટર પાસે જવું પડે. બાળક કંઈ ઉલટું હોય તો ભાઈ ડૉક્ટર પાસે જવું પડે. બાળક કંઈ શ્વાસ નથી લેતું બરાબર તો માતાને ગભરામણ તો ડૉક્ટર પાસે. કેટલી બધી કોમ્પ્લિકેશન્સ છે, કેટલી બધી ગડમથલ છે. એક માં પોતાના બાળકને નવ મહિના ભાડાના મકાન તરીકે રાખે છે. અને પહેલું વર્ષ એટલે કે એક પહેલો મુદ્દો એમાં એ માનું ઘર છે. બીજું જે વર્ષે પાઉલ રહ્યો એ આપણે આધ્યાત્મિક રીતે સમજીએ, માણસનો જન્મ થાય ત્યાંથી લઈને મૃત્યુ થાય ત્યાં સુધી સિત્તેર, એંસી, નેવું, સો જેટલા પણ હોય એટલા વર્ષ એ આ પૃથ્વી પર મનુષ્ય જીવન જીવે છે. એ આપણું બીજું વર્ષ. તાળી પાડીએ આપણે, હાલેલુયા.
પાઉલ બે વર્ષ રહ્યો. હું ને તમે પણ બે તબક્કામાં ભાડાના ઘરમાં રહીએ છીએ. પહેલો તબક્કો છે ઇનવિઝિબલ મોડમાં, એટલે કે અદ્રશ્ય રૂપમાં માતાના ગર્ભમાં આપણે રહીએ છીએ. અને બીજું જે વર્ષ છે, બીજો જે તબક્કો છે એ સંસારિક રૂપમાં માનવીય જીવન જીવીએ છીએ. હાલેલુયા. અને એટલા માટે આપણે એ બાબતને સમજવા માટે આપણે વચન વાંચી. ગીતશાસ્ત્ર તેને એકસો ઓગણચાલીસમો અધ્યાય તેરથી સોળ વચન વાંચીએ. મારું અંતકરણ તે ઘડ્યું છે. તાળી પાડીએ આપણે. સાયન્સ એવું કહે છે કે માતાના ગર્ભને ત્રણ મહિના થાય ત્યારે આત્મા આવે. હું નથી કહેતો, મને ખબર નથી આ વિશે, પણ સાયન્સ એવું કહે છે કે ભાઈ ગર્ભને અંદર આત્મા કે જીવ ક્યારે આવે? ત્રણ મહિના પછી, એવું કહેવાય છે. પણ બાઇબલ બિલકુલ વિપરીત વાત કરે છે. બાઇબલ સૌથી પહેલાં આત્માની વાત કરે છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. સૌથી પહેલાં એક જીવનની વાત કરે છે. સૌથી પહેલાં કહે છે મારું અંતકરણ તે ઘડ્યું છે. બીજું લખે છે અને મારી માના પેટમાં તે મારી રચના કરી છે. તમને ને મને બધાને લાગુ પડે છે. ચૌદમું વચન કે છે ભય તથા આશ્ચર્ય પ્રમાણે એવી રીતે મને રચવામાં આવ્યો છે, માટે હું તારી આભાર સ્તુતિ કરીશ, તારા કામ આશ્ચર્યકારક છે. હાલેલુયા. બોલો હાલેલુયા. એક માલિકના ઘરમાં હું ભાડા તરીકે ભાડું તરીકે રહેતો હોય ને તો મને એવું થાય હું આવું આલિશાન મકાન બનાવું, હું આવું કંઈ બનાવું, પણ અફસોસ નહીં બનાવી શકું. એ જ રીતે લોકોએ ઈશ્વર બનવાનો બહુ પ્રયત્ન કર્યો છે, માલિક બનવાનો બહુ પ્રયત્ન કર્યો છે. બાઇબલમાં એનું ઉદાહરણ તમે લુસીફર વિશે જોઈ શકો છો. પછી શૈતાન, પછી શું થશે તે તમે જાણો છો. આજે દુનિયા, સાયન્સ અને વિદ્વાનો અને નાસ્તિક લોકો ઈશ્વર બનવાનો દાવો કરી રહ્યા છે અને ટેસ્ટ ટ્યુબ બેબી બનાવીને જાણે ઈશ્વર હોવાનું પ્રમાણ આપી રહ્યા છે કે અમે ઈશ્વર છે, ઈશ્વર ભાઈ કંઈ છે નહીં, અમે જ ક્રિએટર યા સર્જનહાર છે. પણ ઈશ્વર બનવાની તાકાત આપણામાં નથી. ભાડુઆત તરીકે આપણે રહીએ છીએ, વર્ષો નીકળી જાય છે ભાડાના ઘરમાં. અમારા કુટુંબના ઘણા બધા લોકો ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ ભાડાના મકાનમાં રહ્યા. ત્રણ ત્રણ પેઢી એમણે એ ભાડાના મકાનમાં વિતાવી. વાલા ભાઈ બહેન, હું અને તમે ઈશ્વર બનવાનો પ્રયત્ન ક્યારેય નહીં કરીએ. આપણને બહુ વન્ડરફુલી, બહુ આશ્ચર્યકારક રીતે ઈશ્વરે બનાવેલા છે. તાળી પાડી આપણે. હાલેલુયા. આપણે ભાડાના મકાનમાં રહીએ છીએ, આપણો માલિક ઈશ્વર છે. લખ્યું છે ભય તથા સોરી આગળ વાંચીએ પંદરમું, જ્યારે મને અદ્રશ્ય રીતે રચવામાં આવ્યો અને પૃથ્વી પર છેક નીચલા ભાગમાં વિવિધ કરામતથી મને ગોઠવવામાં આવ્યો, ત્યારે પણ મારું ખોડિયું એટલે કે મારું શરીર તને અજાણ્યું ન હતું. તાળી પાડી આપણે. હાલેલુયા. ઘણા બધા ભાડુઆત છે ને બહુ જ બહુ હઠીલા હોય. પહેલાં થોડા વર્ષો બરાબર માલિકને ભાડું આપતા હોય, એક વર્ષ, બે વર્ષ, ત્રણ, પછી અમુક દસ બાર વર્ષ થઈ જાય ને પછી કોર્ટમાં મેટર મૂકે, ભાઈ અમે તો આટલા વર્ષ, હવે અમે આ માલિક છે. અને મનુષ્ય પણ એવું જ કરે છે. પહેલા ફેઝમાં એ સારી રીતે માલિક સાથે વ્યવહાર કર્યો, બીજા ફેઝમાં માલિક બનવાની, અરે હવે આટલા વર્ષો મેં ભાડું ભર્યું, હવે માલિક બની ગયો હું, કોર્ટમાં અરજ કરી દે છે કે આટલા વર્ષોથી હું ભાડું ભર્યું છે, હવે આ માલિકને કહો મને ઘર આપી દે. માલિક કે ભાઈ તું ભાડું આપતો તો ના ભાઈ, મેં કેટલું વર્ષોથી ભાડું આપ્યું છે તને, હું આના કરતાં દસ ઘર લે એટલું તો તને ભાડું આપી દીધું. અને એમ કોર્ટમાં મેટર ચાલે છે પછી, અને ભાડુઆત અને માલિક વચ્ચે વર્ષોના સંઘર્ષ ચાલે છે. અને એ જ રીતે મનુષ્ય પણ આ જ મૂર્ખામી કરે છે કે માતાના ઉદરમાં હોય છે ત્યારે ઈશ્વર અને માતાના આધાર પર એનું જીવન જીવે છે, પણ જેવું મનુષ્યનું રૂપ લઈને જન્મ થઈ જાય પછી જેવો એ વયસ્ક થાય, સમજદાર થાય, ત્યારથી હેલફેલ જીવન જીવે, ઈશ્વરને ભૂલી જાય અને હું જ મારા જીવનનો માલિક છું, માલિકી હક કરવાનો દાવો કરે છે. અફસોસ ભાઈ, હજી પણ બીજા ફેઝમાં પણ, બીજા તબક્કામાં પણ તું ભાડવા છે. ઈશ્વરની ઉપરવટ જવાનો પ્રયત્ન ન કરો, કોઈ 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 પણ રીતે પોતાને ઈશ્વર સમજી લેવાનો પ્રયત્ન કરો. તું મનુષ્ય છે, બાઇબલમાં લખ્યું છે તું મનુષ્ય જ છે. હજકેલ અઠ્ઠાવીસમાં અધ્યાયમાં લખ્યું છે, એનું મન ઉન્મત્ત થઈ ગયું કે હું દેવ કરતા ઊંચું સ્થાન બનાવીશ, ત્યાં બેસીશ. શૈતાને એવું વિચાર્યું, પણ પ્રભુ કહે તું મનુષ્ય જ છે. You are just a ordinary man, તું ફક્ત સાધારણ મનુષ્ય છે. એટલે ગર્વ કરવાની જરૂર નથી આપણે. હું અને તમે પહેલા ફેઝમાં પણ માતા અને ઈશ્વરના આધારે હતા અને બીજા ફેઝમાં મનુષ્યના રૂપમાં પણ ઈશ્વરના અધીનતામાં જીવન જીવવું જોઈએ. માલિક બનવાની કોશિશ નહીં કરવી જોઈએ. અને ઈશ્વરનું વચન કહે છે, મારો ગર્ભ તારી આંખોએ જોયો છે, ના મારા બાપે મારો ગર્ભ જોયો હતો, ના મારી માએ મારો ગર્ભ જોયો હતો, એ પહેલાં મારા માલિકે મને બનાવીને મને સમજ્યો હતો, જોયો હતો. તાળી પાડીએ ઈશ્વરને માટે. હાલેલુયા. મારો ગર્ભ તારી આંખોએ જોયો છે અને મારું એક અંગ થયેલું ન હતું ત્યારે પણ તેઓ સર્વ તેમ તેઓના ઠરાવેલા સમયો તારા પુસ્તકમાં લખેલા હતા. કરાર કરવામાં આવેલો છે. તમારો અને મારો હજી મનુષ્ય તરીકે જન્મ નહોતો થયેલો ત્યારથી ઈશ્વરે તમને જ્યારે માતાના ઉદરમાં તમને ને મને જ્યારે અસ્તિત્વ આપ્યું ત્યારથી ઈશ્વરે તમારા માટે નિશ્ચિત કરેલો સમયગાળા, નિશ્ચિત કરેલી મર્યાદા પ્રમાણે તમને જીવન આપેલું. અને ઘણા બધા લોકો એ પ્રકારનું જીવન નથી જીવતા. દારૂ પીને, વ્યસનમાં, વ્યભિચારમાં, આત્મહત્યા કરીને એ પહેલાં યા તો મરી જાય છે, બરબાદ થઈને મરી જાય છે. ઈશ્વરની આધીનતામાં રહો, ઈશ્વરના નિયમ પ્રમાણે રહો. એણે જે આપણને સિસ્ટમ આપી છે એ પ્રમાણે ચાલીએ તોય આપણું સાચું જીવન છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા.